ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા રાજ્યમાં સંસ્કૃત સપ્તાહની ઉજવણી થઈ રહી છે. સતત 3 દિવસ સુધી સંસ્કૃત સપ્તાહ અંતર્ગત સંસ્કૃત ભાષા અંગે જાગૃતિ અને તેના પ્રચાર પ્રસાર માટે અનેક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. વલસાડમાં પણ સંસ્કૃત સપ્તાહ અંતર્ગત સંસ્કૃત સન્માન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધરમપુરના ધારાસભ્ય અરવિંદ પટેલ સહિત વલસાડ જિલ્લાના શિક્ષણ વિભાગના અધિકારીઓની સાથે શાળાના બાળકો અને શિક્ષકો પણ જોડાયા હતા. મહત્વપૂર્ણ છે કે સંસ્કૃતને સૌથી પ્રાચીન ભાષા માનવામાં આવે છે. વર્તમાન સમયમાં હવે સંસ્કૃતને ફરી જીવંત કરવા માટે સરકાર દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જે અંતર્ગત સંસ્કૃત ભાષાના પ્રચાર પ્રસાર માટે અનેક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. આજની યુવા પેઢી પણ સંસ્કૃત ભાષાથી પરિચિત થાય અને તેનું મહત્વ સમજે તેવા હેતુ સાથે યોજાયેલી આ રેલીમાં મોટી સંખ્યામાં શાળાના બાળકોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તો વાત કરીએ રાજકોટની.